હાલો મિત્રો, નમસ્કાર. હું છું Vanabhai. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ સોમનાથના દરિયા કિનારે અને સોમનાથના દરિયા કિનારાનો નજારો તમને સંપૂર્ણ રીતે દેખાડવાનો છે. અને આપ અહીંયા જોઈ રહ્યા છો, હાવ કિનારા ઉપર જ પથ્થરની ખાણું છે, એટલે એમાં પાણી ભર્યા છે. હવે આ પાણી તો વરસાદના હોય એવું લાગે છે. જુઓ મિત્રો, આવી રીતે. જુઓ મિત્રો, આ ખાણું છે ને, આમાં લઈ પથ્થર લેવા ગયેલો છે. જો સામે કઈ રીતનો નજારો આવે છે. જુઓ, આ હાવ દરિયા કિનારો જ આવી ગયો છે અહીંયા અને આમાં એકલી બધી ખાણું છે. જુઓ, ત્યાં આપણે જઈએ હવે થોડાક હાલી. જો આ પથ્થર આમાંથી કાપી લીધેલો છે, પોખરો પથ્થર, અને આ દરિયો અહીંયા સુધી આવી ગયો. જુઓ, દરિયા કિનારે હાવ પથ્થર કાઢી લીધેલા છે અને આવી રીતે જો આ રીતે આ પથ્થરામાં એના નિશાન તમને અને બધી ખાણું તમને હું બતાવું હમણાં છે ને, દરિયો આગળ આવી જાય છે. જો મિત્રો, આ દરિયાનું નૈસર્ગિક વાતાવરણ કેવું લાગે તમને એ પણ તમે કોમેન્ટમાં જણાવજો. અને અહીંયા જો સામે છે ને, અહીંથી સોમનાથ નહીં બતાય, પણ આમાં જો આ રીતે સકડીથી પેલા કાપેલા છે અને હાવ આ દરિયા કાંઠો આવી ગયો. જો અંદર ઓળખ્યું પણ છે. જો તો જય સિયારામ મિત્રો, છે ને આપણે આવ્યા સોમનાથના દરિયા કાંઠે અને અહીંયા હાવ કિનારા ઉપર જ વાસડા દાદાનું મંદિર છે. ત્યાં આપણે વાસડા દાદાનું આખ્યાન રમવા બધા આવેલા છે, એટલે આપણે એમની સાથે આવેલા છીએ. અને આખ્યાન રમવાની જે થોડીક વાર છે, હામૈયા ને એવું બધું કરવાનું છે. એ પેલા આપણે આ દરિયાનો નજારો જોઈ લઈએ. અને અહીંયા જો આવી રીતે ખાણ્યું હોય છે અને આ સમુદ્ર ઘોઘવાટા કરે.
જો મિત્રો, આ છે ને પથ્થર કાઢી લીધેલા હોય ને એટલે દરિયો જમીનની નજીક આવી જાય અને આવી હાલત કંઈક થતી હોય છે. પરંતુ હજી ઘણું દૂર છે. અહીંયા ભૂખરો પાણો છે એકલો અને પાણાની વંડીઓ કરેલી હોય છે ખેતર ફરતી, કારણ કે અહીં પાણો છે એ આસાનીથી મળી રહેતો હોય છે. તો જો આવી રીતે દરિયો છે, આપણે દરિયાનો થોડો નજારો લઈ લઈ. જો અહીંયા પાણી છે ને મિત્રો, દરિયાના હાવ આછર હોય છે અને આવી કંઈક શિલાઓ હોય છે. જો હાવ આછા પાણી છે. આપણે દરિયા છે ને ડોળા પાણી હોય. અહીંનું નૈસર્ગિક વાતાવરણ એકદમ જોવા જેવું છે મિત્રો. તમે આ બાજુ આવો તો ક્યારેક આ કિનારાનો નજારો જોવા આવજો અને આ ભૂમિના તમને દર્શન કરવા એક લાવો છે, કારણ કે અહીંયા બધા ગામડોમાં પાણી પણ મીઠા હોય છે દરિયા કિનારો હોવા છતાં. તો હવે આપણે છે ને પાછા ઠેકાણે જતા રહી, કારણ કે સમય વિયો જાય તો આપણને આ અજાણી ભૂમિ છે એટલે આપણને કાંઈ હુસકો પડે નહીં, એટલે ઠેકાણે જતા રહી.
જુઓ મિત્રો, આ છે ને સોમનાથ વેરાવળનો દરિયો છે અને અહીંયા હીરાકોટ નામનું બંદર છે, ત્યાં આપણે જવાનું છે આગળીએ. હમણાં અમારી ટીમ આવે છે, તો જો હા અમે બધા જાય છે. તો હમણાં હીરાકોટ નામનું બંદર, ત્યાં હોડાઓ અને માછીમારોને જોવા આપણે જવાનું છે. જો મિત્રો, સમુદ્રમાં હોડી હાલી જાય છે અને લોઢ વળે, જો કેવા વળે મસ્તીના. આ કંઈક નૈસર્ગિકતા તેવી છે. જો હાલો તો મિત્રો આપણે જઈએ આમ અહીંયા. અને આમાં છે ને પથ્થરની એવું બધું હોય છે, એટલે આપણે જઈશું. આમે જો અમારી ટીમ છે, હાલી જાય છે અને હમણાં હીરાકોટ નામનું બંદર અહીંયા જોવાનું છે, તો જઈએ. અને જુઓ મિત્રો, આ સમુદ્રની નૈસર્ગિકતા જુઓ તમે કેવી સરસ છે. અને આને અમે કાદા કહીએ. આ દરેક દરિયાની અંદર કાદા અને આ લીલ થઈ ગઈ. જુઓ, દરિયામાં લીલ હોય નહીં, પરંતુ આ લીલ છે. અને અમારા મિત્રો બધા જોઈ રહ્યા છે. હવે આપણે આગળ ચાલશું. અને જુઓ તમે અહીંનો કિનારો એ બહુ મસ્તીનો છે અને આગળ સોમનાથ છે, પણ અહીંથી દેખાતું નથી. અને જો આ લોટ વળે અને આ હોડા પડ્યા છે. અને હવે આપણે હીરાકોટ બંદરની નજીક જ આવી ગયા છીએ અને થોડું જ દૂર રહ્યું. જો આ પડતર હોડા લાગે છે, આ પડેલા હોડા છે.
અને આમાં છે ને મિત્રો ખૂબ જ હોડા પડ્યા છે, પણ આ બંધ હાલતમાં હોય એવું જણાય આવે છે. તો આપણે હમણાં હોડા કઈ રીતના છે એ જોઈશું. જો હોડું પડ્યું છે અહીંયા, આની અંદર શું છે એ જોઈ લઈએ આપણે. કાંઈ છે નહીં મિત્રો, ખાલી પડ્યું. અને આવા અહીંયા બીજા બે ત્રણ હોડા પડ્યા છે. તો આ પડતર પડ્યા અને આ કિનારો મસ્તીનો કિનારો છે. જો આમે એક દરિયાની અંદર ચાંચ એટલે કે બેટ હોય એવું જણાય આવે, પણ આ બહુ દૂર છે એટલે આપણે જવાનું નથી. જો મિત્રો આ પથ્થર બધા છે ને ખબડીને પડી ગયેલા છે. આ હા હા એ જોઈ લે મિત્રો, શંખલા આવ્યા તો કેટલા શંખલા છે. જો આ આમ જોવો તો ખરા કેવા રમે એવા શંખલા છે. જો જો ખૂબ જ છે મિત્રો, આપ આવા શંખલા નીકળતા. અને જો ભાઈ, જો સાહિલભાઈ જો રમી રહ્યા છે, તો એને શંખલા ગમી ગયા. તો કેવા છે? હા હા, કેટલા બધા હોડા જુઓ. અને અહીંયા માછીમાર ભાઈઓ હોડા છે ને દરિયામાં લઈ જાય પછી અહીંયા કાંઠે લાવીને મૂકી દેતા હોય છે. એની અંદર જે કાંઈ મચ્છી આવી હોય એ અહીંયા ઉતારી લે. અને આ છે ને મિત્રો હીરાકોટ બંદર છે. હીરાકોટ અહીંયા મચ્છીમાર ભાઈઓ રહેતા હોય છે. અને જો આ હમણાં આપણે દરિયામાં હોડી ચાલી જતી હતી એ જ હોડી અહીંયા આવી છે કિનારે, અને એને હમણાં કિનારા ઉપર લેવાની છે. અહીંયા મિત્રો ક્રિંગ હોય છે, ક્રિંગના દોરડાથી આને હાવ કિનારા ઉપર ખેંચી લેવામાં આવે, એ પણ હમણાં આપણે જોઈશું. જો દોરડું બંધાઈ ગયેલું છે અને કિનારે લાવી રહ્યા છે. આમે છે ને એમનું મશીન હોય, એ મશીનથી ક્રિંગથી ખેંચીને કિનારા ઉપર લાવતા હોય છે. જો હમણાં કેટલા બધા લોકો આમાં કામ કરી રહ્યા, કોઈ ઝાડુનું રિપેરિંગ કરતા હોય, કોઈ હોડામાં બધી મચ્છી કાઢતા હોય, આવું બધું કામ હોય. કેટલાય બધા હોડા છે. અને આવું તમને ભાગ્યે જ જોવા મળે મિત્રો. આ દરિયા કિનારાનો નજારો છે ને એક નૈસર્ગિક અલગ જ હોય છે. તો કેટલા બધી હોડીઓ પડી, મસ્તીની હોડીઓ પડી. અને હવે જો મિત્રો આ દોરડું તણાવવાનું શરૂ થયું છે ને હોડું આવે છે. જો આ ભાઈ જાય છે આગળ, જોજો હમણાં તો હોડી ખેંચાતી આવે છે મશીનથી, રેસાથી. અને જુઓ આને કિનારે લાવે એટલે કે દરિયાના પાણીમાં જતી ન રહે અને પડી રહે. હા, રાખી જો એમ કે આ ભાઈ. હાલો તો મિત્રો છે ને આપણે આ હોડા અને આ કિનારો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો. અને અમને તો બહુ સરસ લાગ્યો છે મિત્રો. અને આ સોમનાથ અહીંથી થોડેક જ દૂર છે, પરંતુ આપણે જઈ નહીં શકીએ. તો મિત્રો અહીંયા આપણે વિડીયોનો એન્ડ લાવીશું. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ.